The Southern Gujarat Chamber of Gujarat and Industries, the Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા યોજાતા ઔદ્યોગિક પ્રદર્શનોની વિવિધ શ્રેણીઓ વચ્ચે 4 દિવસીય સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપો 2024નું આયોજન તારીખ 15/3/2024થી તારીખ 18/3/2024 દરમિયાન Surat International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે કરવામાં આવ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ વર્ષે ઓટો એક્સપોની છઠ્ઠી એડિશન યોજાઈ રહી છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે gujarat જ્યારે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝના હબ તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યું છે, ત્યારે રાજ્યમાં યોજાનારા આ મેગા ઓટોમોટિવ શોમાં દેશની અગ્રગણ્ય ઓટો કંપનીઓ દ્વારા તેઓને ઉત્પાદન જેવા કે car, two wheelers, commercial vehicles અને ઓટો એસેસરીઝ, સ્પેર પાર્ટ્સ તથા વર્કશોપને લગતી મશીનરી અને ટૂલ્સ પ્રદર્શિત કરવામાં આવશે. આ પ્રદર્શનમાં પશ્ચિમ ભારતનું સૌથી મોટું કમ્પોઝિટ એક્ઝિબિશન ગણાય છે. આ એક્સપો ઓટોમોબાઈલ ઉદ્યોગમાં નવીનતમ નવીનતાઓ અને વિકાસનું પ્રદર્શન કરશે. ઉદ્યોગકારો, વ્યવસાયિકો અને ઉદ્યોગ સાહસિકો માટે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં નવી તકનીકો અને વલણોનું અન્વેષણ કરવાની શ્રેષ્ઠ તક આ એક્સપો પૂરી પાડશે. ચેમ્બરના ઉપપ્રમુખ વિજય મેવાવાલાએ જણાવ્યું કે ઓટો એક્સપોનું ઉદ્ઘાટન સમારોહ શુક્રવારે તારીખ 15 માર્ચ 2024ના રોજ સવારે 10 કલાકે સેમિનાર હોલ એ SIDCE home, Sarsana, Surat ખાતે યોજાશે, જેમાં મુખ્ય મહેમાન તરીકે સાંસદ તેમજ gujaratના ભાજપાના પ્રદેશ અધ્યક્ષ cr Patil સ્થાન શોભાવશે. ઇન્ટરનેશનલ ઓટોમોબાઈલ સેન્ટર ઓફ એક્સલન્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ઈ રાજીવ અને કાર એન્ડ બાઇક ઇન્ડિયાના એડિટર ગિરીશ કારકેરા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. ચેમ્બરના તત્કાલીન પૂર્વ પ્રમુખ હિમાંશુ બોડાવાલા, માનદ મંત્રી નિખિલ મદ્રાસી અને માનદ ખજાનચી કિરણ ઠોમરે જણાવ્યું કે સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપો 2024માં car segment, two wheeler segment, commercial segment, એન્સિલરીઝની 70થી વધુ બ્રાન્ડ્સ ભાગ લેવામાં આવ્યો છે. સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપો 2024ના ચેરમેન મેહુલ દેસાઈએ જણાવ્યું હતું કે સુરતમાં યોજાનારા સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપોને દર વખતે જબરદસ્ત પ્રતિસાદ મળે છે. ભારતમાં દિલ્હી બાદ સુરતમાં બીજા ક્રમના કમ્પોઝિટ ઓટો ઇન્ટરનેશનલ એક્સપોનું ભવ્ય પ્રદર્શન સુરતમાં યોજાય છે. આ વખતે પણ આ પ્રદર્શનમાં મોટાભાગની દરેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઓટો કંપનીઓએ ભાગ લીધો હતો, જેમાં ફોર વ્હીલર સેગમેન્ટમાં mini Cooper, Audi, Mercedes, BMW, Volvo, Jaguar, Land Rover, Tata Motors, Toyota, Lexus, Nissan, Isuzu, Kia, Hyundai, Skoda અને મહિન્દ્રા જેવી વિવિધ બ્રાન્ડોનો સમાવેશ થાય છે.
નમસ્કાર મિત્રો, હું Ramesh Vaghasiya, President of the Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌ જાણો છો તેવી રીતે the Southern Gujarat Chamber of Commerce and Industry દર વર્ષે જુદા જુદા એક્ઝિબિશનના માધ્યમથી તેના એક્ઝિબિટર્સ અને વિઝિટર્સ બંનેને લાભ થાય એ માટે જુદા જુદા જુદી જુદી પ્રોડક્ટના એક્ઝિબિશન કરી રહ્યા છે. ત્યારે એસજીસીસીઆઈ જે ઓટો એક્સપો, ઓટોમોબાઈલની દરેક પ્રોડક્ટ માટે જે આયોજિત કરેલો, તેની છઠ્ઠી એડિશન આગામી તારીખ 15, 16, 17 અને 18 માર્ચ 2024 દરમિયાન સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધી Surat International Convention and Exhibition Centre ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. ત્યારે આ એક્ઝિબિશનમાં જુદી જુદી કેટેગરીની દરેક પ્રોડક્ટ, એટલે કે car, four wheeler, two wheeler, commercial vehicles અને ઈવી જેવી અનેક કેટેગરીની દરેક પ્રોડક્ટ અહીં લેટેસ્ટ એની ટેકનોલોજી સાથેની ઉપલબ્ધ થનાર છે. ત્યારે જુદી જુદી કાર કે ફોર વ્હીલર છે, જેમાં mini Cooper, Audi, Mercedes, BMW, Volvo, Jaguar, Land Rover, Tata Motors, Toyota, Lexus, Nissan, Isuzu, Kia, Hyundai, Skoda અને મહિન્દ્રા જેવી અનેક બ્રાન્ડ આમાં ભાગ લઈ રહી છે. ત્યારે આવી 70 કરતાં વધુ બ્રાન્ડ, 90 કરતાં વધારે એક્ઝિબિટર્સ દ્વારા આ એક્ઝિબિશન હોલમાં એ થવા જઈ રહી છે. ત્યારે અમારી સાથે એસજીસીસીઆઈની સાથે ત્રણ ચાર એસોસિએશન પણ આજે ઓટોને લગતા છે, એ પણ અમારી સાથે જોડાય અને સહયોગ આપી રહ્યા છે. આવા આ એક્ઝિબિશનની અંદર 5મી માર્ચે છેલ્લે લોન્ચ થયેલી બીવાયડીની સીલ મોડેલ લેટેસ્ટ જે છે તે પણ આ એક્સપોમાં ડિસ્પ્લે થવાનું છે. દરેક બ્રાન્ડ ડિસ્પ્લે પણ થાય છે અને સેલ પણ થવાની છે, જેનું બુકિંગ થઈ શકશે, ટ્રાયલ થઈ શકશે, હોઈ શકાશે. કોઈ પણ ખરીદદાર જ્યારે કોઈ એક કંપનીમાં જાય ત્યારે એને એક જ પ્રોડક્ટ અથવા તો એના જ મોડેલ ત્યાં મળતા હોય છે, પણ અહીંયા મલ્ટી બ્રાન્ડ, મલ્ટી કંપનીઝની દરેક પ્રોડક્ટ એક સાથે ઉપલબ્ધ થનાર હોય, એનું કમ્પેરિઝન કરીને, એનું એનાલિસિસ કરીને, જોઈને, ટેસ્ટ કરીને કાર કે વ્હીકલ ખરીદવાની એને ઓપોર્ચ્યુનિટી મળનાર છે. ત્યારે આ કોમર્શિયલ વ્હીકલની અંદર પણ ટાટા, આઈશર, ફોર્સ મોટર્સ અને મહિન્દ્રા જેવી બ્રાન્ડ પણ ઉપલબ્ધ થનાર છે, જેના કારણે ઇન્ડસ્ટ્રીયલ યુઝ કે કોમર્શિયલ યુઝ માટેની બ્રાન્ડ્સ પણ અહીંયા મળી શકશે. આ માટે અમારી સાથે ઇન્ટરનેશનલ ઓટો એક્સપો 2024ની અંદર All India Automobile Workshop Association, International Automobile Centre of Excellence Surat, Surat Car Accessories Association Surat, Auto Works Association Surat અને Surat and Tapi District Petroleum Dealers Association અને Surat Car Workshop Welfare Association જેવી અનેક સંસ્થાઓ આ ચેમ્બર સાથે જોડાઈ અને આ ઇન્ટરનેશનલ એક્સપોમાં અમારી સાથે સહયોગી થઈ રહી છે. ત્યારે આપ સૌ લોકોને આ 15થી 18 તારીખ સુધીના આ એક્સપોમાં પધારવા, આપની પસંદગી માટે જોવા, જાણવા અને ખરીદી કરવા માટે આપ સૌને આમંત્રણ, હાર્દિક આમંત્રણ પાઠવું છું. આપ સૌ પધારો અને ચાલો આ ઓટો એક્સપોના માધ્યમથી સુરતને સમગ્ર ભારતની એક ટોપ લેવલ પરના પ્લેયર તરીકે આપણે મૂકીએ. દક્ષિણ gujarat જે રીતે વિકાસ પામી રહ્યું છે ઇન્ડસ્ટ્રી અને બિઝનેસમાં, એવી રીતે ઓટોના ક્ષેત્રમાં પણ આપણે આગળ જઈ અને ભવિષ્યમાં દક્ષિણ gujaratમાં પણ આના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થપાય અને એ રીતે દક્ષિણ gujaratની ઇકોનોમી ધમધમતી થાય તેવો કરવાનો પ્રયાસ છે. એટલું જ નહીં, પણ અહીંયા મેન્યુફેક્ચર કરીને મિશન 84 અંતર્ગત 84 દેશોમાં જે એક્સપોર્ટ્સ કરવાની વાત છે તેમાં આ સેગમેન્ટ પણ ઉમેરાય, આ સેક્ટર પણ ઉમેરાય અને ઓટોની દરેક પ્રોડક્ટનું, ખાસ કરીને ઈવીનું, જેવી રીતે સોલારમાં આપણે સોલાર મોડ્યુલ મેન્યુફેક્ચરિંગમાં ઇન્ડિયામાં નંબર 1 છીએ, તેવી રીતે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સનું પણ મેન્યુફેક્ચરિંગ અહીંયા સુરતમાં થાય અને એ દ્વારા સમગ્ર વિશ્વના 84 દેશોમાં એક્સપોર્ટ થાય તેવા લક્ષ્ય સાથે આ ઓટો એક્સપો થઈ રહ્યો છે. એમાં પધારવા માટે આપ સૌને હું હાર્દિક આમંત્રણ પાઠવું.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.